નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. ભાવનગરમાં ભૂતનો વીડિયો થયો વાયરલ. સ્કૂટીના અકસ્માત બાદ જોવા મળ્યો ચમત્કાર, લોકોએ કહ્યું આ ભૂત છે. છાતીના પાટિયા બેસી જાય એવો ભયંકર અકસ્માત. અમદાવાદમાં વધુ એક ખતરનાક અકસ્માત. બેકાબૂ કારે શાક વેચતા ફેરિયાઓને ઉલાળ્યા, એકનું મોત. પતંગ રસિકો માટે અંબાલાલની મોટી આગાહી. અંબાલાલ પટેલે ઉત્તરાયણને લઈને મહત્વની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત એટલે અંબાલાલ પટેલ ઉત્તરાયણને લઈને મહત્વની આગાહી કરી. પવનની ગતિ સારી રહેવાની આગાહી કરાઈ. ઉત્તરાયણના તહેવારને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પવનની ગતિ વિશે આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તરાયણ દરમિયાન પવનની ગતિ સારી રહેશે, પરંતુ બપોર બાદ પવનની ગતિમાં થોડો ઘટાડો થશે. સાંજના સમયે પવનની ગતિમાં વધારો થશે, જે પતંગ ઉડાવનારાઓ માટે સાનુકૂળ રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે 15 જાન્યુઆરીના રોજ પતંગ રસિયાઓ માટે પવનની ગતિ ખાસ અનુકૂળ રહેશે અને આ દિવસે સવાર અને સાંજના સમયે પવનની ગતિ તેજ રહેશે. 14 અને 15 જાન્યુઆરીની રાત્રે પવનની ગતિ મધ્યમ રહેવાની શક્યતા છે. ઉત્તરાયણ માટે આ આગાહી પતંગ ઉડાવનારાઓ માટે આનંદની વાત છે, કારણ કે તે પવનની ગતિ અને શ્રેષ્ઠ સમયે પતંગ ઉડાડવાનું આયોજન કરી શકે છે. રાજસ્થાન બોરવેલ અકસ્માત: દરેક ક્ષણે તૂટી રહી છે આશા. 137 કલાકથી બોરવેલમાં ફસાયેલી 3 વર્ષની ચેતના, માતા રડતા વ્યથિત થઈ ગઈ. પોતાના બાળકોની સામે જ પતિએ ચપ્પુથી પત્નીનું ગળું કાપી હત્યા કરી. માલસર અસા નર્મદા બ્રિજ પર અજાણ્યા વાહને સિસોદરા ગામના યુવાનની બાઇકને અડફેટે લેતા યુવાનનું ઘટના સ્થળે જ મોત સર્જાયું છે. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સીએમઓની વેબસાઇટ પર રાઇટ ટુ સીએમઓ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાષાના અવરોધોને દૂર કરવા સ્વર પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. વેબસાઇટ પર સ્વર પ્લેટફોર્મ કાર્યરત. રાજ્ય સરકારની વેબસાઇટ પર હવે બોલીને ફરિયાદ નોંધાવી શકાશે. સ્વર પ્લેટફોર્મ થકી રાજ્ય સરકારની વેબસાઇટ પર નાગરિકો પોતાની અરજી કે ફરિયાદ નોંધાવી શકશે. ટેકનોલોજીની મદદથી ભાષાના અવરોધોને દૂર કરીને રાજ્ય સરકાર વધુ નાગરિકો સુધી પહોંચશે, જે ફરિયાદ નિવારણ પદ્ધતિ અને પ્રતિસાદ પ્રણાલીને સુધારવામાં મદદરૂપ થશે. એ હેતુથી રાજ્ય સરકારે આ સર્વિસ લોન્ચ કરી છે.
2025માં રેશન કાર્ડ ધારકોને આ સુવિધા મળશે. 2025માં રેશન કાર્ડની જરૂર નહીં પડે. ભારત સરકારે મેરા રાશન 2.0 નામની એપ લોન્ચ કરી છે, જેનાથી રેશન કાર્ડ વગર પણ રાશન લઈ શકાશે. એપમાં આધાર નંબર દાખલ કરવાની સાથે જ તમારી સંપૂર્ણ વિગતો દેખાશે. આ એપને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાય છે. આ એપ રેશન કાર્ડને લગતી તમામ જરૂરિયાતો પૂરી કરશે. આ એપથી કરોડો કાર્ડ ધારકોને રાહત થશે.